જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5. આજે મિત્રો આપણે જાણીશું કે ફેસબુક પર પોસ્ટ અપલોડ કરતા પહેલાં કઈ બાબતોનું ધ્યાન રાખવું. તો વીડિયો પૂરો જોજો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો હવે આપણે મોબાઈલ સ્ક્રીન પર અને આગળનું માહિતી વિશે જાણીશું. મિત્રો, ફેસબુક પર પોસ્ટ અપલોડ કરતાં નીચેની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. 1. પોસ્ટનો ઉદ્દેશ્ય. તમારી પોસ્ટનો હેતુ શું છે? માહિતી આપવી, મનોરંજન કરવું, પ્રશ્ન પૂછવો, કોઈ વસ્તુ શેર કરવી વગેરે. શું આ પોસ્ટ તમારા પ્રેક્ષકો, ઓડિયન્સ માટે રસપ્રદ અને ઉપયોગી છે? 2. પ્રેક્ષકો અને સુસંગતતા. તમારા લક્ષ્ય પ્રેક્ષકોને જાણો. તમારા ફોલોઅર્સને શું ગમે છે, તેઓ કયા સમયે ઓનલાઈન હોય છે તે જાણીને પોસ્ટ કરો. શું પોસ્ટની સામગ્રી તમારા પ્રેક્ષકોને અનુરૂપ છે? કોઈ પણ વિવાદિત અથવા નકારાત્મક સામગ્રી પોસ્ટ કરવાનું ટાળો, સિવાય કે તે તમારા ઉદ્દેશ્ય માટે જરૂરી છે. સુસંગતતા. નિયમિતપણે પોસ્ટ કરતા રહો જેથી તમારા ફોલોઅર્સ તમને ભૂલી ન જાય. 3. પોસ્ટની ગુણવત્તા, કોન્ટેન્ટ ક્વોલિટી. વિઝ્યુઅલ્સ. સારી ગુણવત્તાવાળા ફોટો કે વિડીયોનો ઉપયોગ કરો. ફેસબુક પર વિઝ્યુઅલ્સ કન્ટેન્ટ વધુ આકર્ષક હોય છે. કેપ્શન. તમારું લખાણ સ્પષ્ટ અને આકર્ષક હોવું જોઈએ. જો લાંબુ લખાણ હોય તો પણ તે વાંચવા માટે સરળ હોવું જોઈએ. ચકાસણી, વેરિફિકેશન. પોસ્ટ કરતા પહેલાં જોડણી, સ્પેલિંગ અને વ્યાકરણ, ગ્રામરની ભૂલો તપાસો. જો તમે કોઈ હકીકત કે માહિતી શેર કરી રહ્યા છો તો તેની સત્યતા ચકાસો. 4. સમય અને આવર્તન. તમારા પ્રેક્ષકો કયા સમયે ફેસબુક પર સૌથી વધુ સક્રિય હોય છે તે સમય પોસ્ટ કરવાથી વધુ પહોંચ, રીચ મળી શકે છે. ઘણીવાર રાતનો સમય વધુ સારો માનવામાં આવે છે. દરરોજ કેટલી પોસ્ટ કરવી તે નક્કી કરો. ગુણવત્તા જાળવી રાખીને વધુ પડતી પોસ્ટ કરવાનું ટાળો. 5. Call to action. શું તમે લોકોને કોઈ ક્રિયા કરાવવા માગો છો, જેમ કે ટિપ્પણી કરવી, શેર કરવું, લાઇક કરવું, કોઈ લિંક પર ક્લિક કરવું વગેરે? જો એમ હોય તો પોસ્ટ અને અંતે સ્પષ્ટ કોલ ટુ એક્શન ઉમેરો. છઠ્ઠું, પ્રાઇવસી સેટિંગ. પોસ્ટ કરતાં પહેલાં પ્રાઇવસી સેટિંગ. કોણ જોઈ શકશે? Public, friend, only me, specific friend તપાસી લો. તો આપણે પબ્લિક જ રાખવાનું મિત્રો. 7. હેશટેગ. પોસ્ટની પહોંચ વધારવા માટે સ્ટ્રોંગ હેશટેગનો ઉપયોગ કરો. આ બાબતોનું ધ્યાન રાખવાથી તમારી ફેસબુક પોસ્ટ વધુ અસરકારક અને આકર્ષક બનશે. મિત્રો, આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને થોડો સપોર્ટ કરજો મિત્રો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.